ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને સત્તાધારની પાસે આવેલું પંચકેસરી હનુમાનજી મહારાજનું મંદિર તેના દર્શન કરાવીશ અને આજુબાજુનું લોકેશન જે સુંદરતા છે, પ્રકૃતિએ સુંદરતા વેરી છે તેનું લોકેશન બતાવીશ. તો તમે વિડીયો જોજો અને લાઇક, કોમેન્ટ અને શેર કરજો. અહીં ડુંગરાઓમાં હનુમાનજી મહારાજનું ખૂબ સુંદર મંદિર આવેલું છે, જે સત્તાધારની બાજુમાં છે. થોડેક જ દૂર અંતરથી તમને ડુંગરા ઉપર એક હનુમાનજી મહારાજનું મંદિર દેખાશે અને તે મંદિરની ઉપરથી સુંદર એવો ડેમ જે જળાશય ભરેલું છે તે પણ દેખાશે. ખૂબ જ સુંદર પ્રકૃતિએ અહીં સુંદરતા વેરી છે. લીલુંછમ વાતાવરણ અહીં તમને જોવા મળશે અને ખાસ નાના ભૂલકાઓ માટે અહીં ખૂબ જ રમતો માટે હિંચકા અને લસરપટ્ટીઓ પણ અહીં તમને જોવા મળશે. અહીં હનુમાનજી મહારાજના મંદિરની સામે સુંદર કાળભૈરવ દાદા પણ સ્થાપિત છે, જેના દર્શન કરી તમે ધન્યતા અનુભવ કરશો. ખૂબ જ સુંદર મંદિર છે અહીં. અહીં મુખ્ય સ્થાન હનુમાનજી મહારાજનું, પંચકેસરી હનુમાનજી મહારાજનું મંદિર આવી રીતે સુંદર તમને જોવા મળશે. આખું મંદિર કેસરી રંગોથી, કેસરી કલરથી, જાણે સિંદૂરથી મઢેલું હોય તેવું તમને અહીં જોવા મળશે અને ખૂબ જ સુંદર મૂર્તિ હનુમાનજી મહારાજની પણ અહીં તમને જોવા મળશે. સાક્ષાત હનુમાનજી મહારાજના દર્શન થતા હોય તેવી અનુભૂતિ તમને અહીં થશે. અહીં પવનનો ખૂબ વેગ જોવા મળે છે, કારણ કે આ મંદિર ડુંગરા ઉપર છે અને સુંદર માર્બલ અને સુંદર લાદી ટાઇલ્સથી બનાવેલું આ મંદિર ખૂબ સરસ છે અને તેનું લોકેશન ખૂબ સરસ જગ્યાએ છે. બરોબર એક વળાંક આવે છે, તે વળાંકમાં હનુમાનજી મહારાજનું મંદિર છે. સુંદર વૃક્ષો પણ વાવેલા છે. સુંદર કલરકામ અને ફેન્સિંગ એક ટાયરના કલરોથી કરેલું છે. નાના નાના ભૂલકાઓ માટે ખૂબ લસરપટ્ટીઓ, હિંચકાઓ અને મનોરંજન માટે ખૂબ એવું સ્થાન છે અહીં. અહીં નાસ્તા પાણી લઈ અને જો તમે આવો તો પણ ખૂબ મજા આવે છે. બાળકોને જમવા કરવા, નાસ્તો કરતા અને રમતા જોઈ આપણને પણ આનંદની અનુભૂતિ થાય છે. સુંદર ટાયરોની ગોઠવણી છે. જૂના ટાયરોને રંગીન રંગોથી રંગી અને ખૂબ સુંદર રીતે અહીં મૂકેલા છે. આજુબાજુમાં ખૂબ જ લીલુંછમ વાતાવરણ, પાણીનો ડેમ અહીં તમને જોવા મળશે.
તમે અડધો કલાક, કલાકનો ટાઈમ લઈને અહીં આવો તો પણ તે ટાઈમ ઓછો પડે છે. 2 કલાક સુધી, 3 કલાક સુધી અહીં બેસવાની ખૂબ મજા આવે છે. અને સુંદર સિંગલ પટ્ટી રોડ તમે અહીં જોઈ શકો છો. તો આવું સુંદર છે પંચકેસરી હનુમાનજી મહારાજનું મંદિર. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો.